હું પાણીમાં રહું છું, પરંતુ તેમાં શ્વાસ લઈ શકતી નથી. તેથી શ્વાસ લેવા માટે હું પાણીની બહાર આવું છું. મને ખબર નથી કે મનુષ્યને આવું રમૂજી કેમ લાગે છે અને તેઓ મને જોવા માટે આવે છે. તેઓ વિચારે છે કે હું પણ એક માછલી છું. હકીકતમાં હું માછલી નથી. હું Dolphin નામનું એક અનોખી દરિયાઈ સસ્તન પ્રાણી છું. ભારતમાં ડોલ્ફિનની લગભગ સત્તર જેટલી વિવિધ પ્રજાતિઓ જોવા મળે છે. હું તમને સમજાવું છું કે હું માછલીથી કેવી રીતે અલગ છું. એક, હું ઈંડા મૂકવાને બદલે જીવિત બચ્ચાને જન્મ આપું છું. બેબી Dolphin લગભગ બે વર્ષ સુધી તેમની માતાનું દૂધ પીવે છે. બે, અન્ય સસ્તન પ્રાણીઓની જેમ મારું લોહી પણ ગરમ હોય છે. ત્રણ, માછલીઓ ચૂંઈ દ્વારા પાણીની અંદર શ્વાસ લઈ શકે છે, પણ મારી પાસે ફેફસાં છે. મારું નાક મારા માથા ઉપર છે. તેને બ્લો હોલ એટલે કે નસકોરું કહેવામાં આવે છે. જ્યારે મને શ્વાસ લેવાની જરૂર હોય ત્યારે હું તેને પાણીમાંથી બહાર કાઢું છું. આનો અર્થ એ છે કે મારે ઊંઘમાં પણ સપાટી પર આવવું પડે છે. તેથી ઊંઘતી વખતે હું મારા મગજનો અડધો ભાગ બંધ કરું છું અને બીજો અડધો ભાગ સચેત રહે છે, જેથી સરળતાથી શ્વાસ લઈ શકાય છે. મને માછલી ખાવાનું એટલું બધું ગમે છે કે હું તેને સીધી જ ગળી જાઉં છું. હું દરરોજ લગભગ પંદર કિલોગ્રામ માછલી ખાઈ શકું છું. અમે હંમેશા એક કુટુંબ તરીકે સાથે મળીને શિકાર કરીએ છીએ અને માછલી શોધવા માટે સોનાર અથવા ઇકોલોકેશન નામની યુક્તિનો ઉપયોગ કરીએ છીએ. અમે અમારા ખોરાકનું સ્થાન નક્કી કરવા માટે અવાજ ઉત્પન્ન કરીએ છીએ અને તેનો પડઘો સાંભળીએ છીએ. ગાયની જેમ મારા બે પેટ છે, એક ખોરાકનો સંગ્રહ કરવા માટે અને બીજું પાચન માટે. હું અને મારા મિત્રો ઘણી વાતો કરીએ છીએ. અમે સામાન્ય રીતે સીટી અને ક્લિક દ્વારા વાતચીત કરીએ છીએ. શું તમે જાણો છો કે અમે બધા એકબીજાને પોતાના અનોખા નામોથી બોલાવીએ છીએ?
હું ખૂબ જ બુદ્ધિશાળી પ્રાણી છું. વૈજ્ઞાનિકો વર્ષોથી અમારા પર સંશોધન કરી રહ્યા છે. અમે હંમેશા સાથે રહીએ છીએ. અમારા સમૂહને પોડ અથવા સ્કૂલ કહેવામાં આવે છે. તમે અમને સમુદ્ર, તળાવ અને નદીઓમાં પણ જોઈ શકો છો. મારા કેટલાક સંબંધીઓ ગંગા નદીમાં રહે છે. પરંતુ હવે અમે જોખમમાં છીએ, કારણ કે મનુષ્ય અમારા ઘરને દરરોજ પ્રદૂષિત કરે છે. મહેરબાની કરીને તમારી પ્લાસ્ટિકની બોટલ કે પેકેટ દરિયામાં ન ફેંકો. તમારા કચરાથી અમારું પાણી પ્રદૂષિત ન કરો. તેલ અને ગેસ ઉદ્યોગ અથવા પાણીની અંદર બાંધકામને કારણે પાણીની અંદર અવાજનું પ્રદૂષણ અમારા માટે જીવવું મુશ્કેલ બનાવી દે છે. હું જાણું છું કે તમે મને પાણી પર કૂદકો મારતા જોવાનું પસંદ કરો છો. પરંતુ કૃપા કરીને આનંદ માટે હોડીથી મારો પીછો ન કરો. તેમજ એટલી બધી માછલી ન પકડો કે મારી પાસે ખાવા માટે કંઈ ન બચે. ચાલો આપણે સૌ સાથે મળીને ખુશ અને સલામત રહીએ.